નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પાકિસ્તાન ભારત વચ્ચે રણમાં બોર્ડર નજીક સોલાર સર્વેની કામગીરી માટે ગયેલ એન્જિનિયર ગુમ, બીએસએફ તથા પોલીસ ડ્રોનથી શોધ ચલાવે છે. રાપર તાલુકાના બેલા ગામ નજીક આવેલા આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા રણ વિસ્તાર આવેલો છે. અહીં માર્ગ નિર્માણ માટે સર્વેની કામગીરી ચાલી રહી છે. દરમિયાન અહીં કામ કરતી ખાનગી કંપનીના ઇજનેર ગુમ થયો છે, જેની શોધખોળ આજે બીજા દિવસે પણ યથાવત છે. બીએસએફ અને પોલીસ દ્વારા ડ્રોન કેમેરા સહિતના સાધનોની મદદથી વ્યાપક શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ગત છ એપ્રિલે આ ઘટના પ્રકાશમાં આવી હતી, જ્યારે ખાનગી કંપનીના ત્રણ કામદારો રણ વિસ્તારમાં સર્વે માટે ગયા હતા. આ દરમિયાન બે કામદારોને બચાવી લેવામાં આવ્યા હતા, પરંતુ ઇજનેર અર્નબ પાલ નામના એન્જિનિયરનો હજુ સુધી કોઈ અત્તો પત્તો નથી. અદાણી કંપની દ્વારા પચાસ હજાર હેક્ટર જમીનમાં સોલાર પ્રોજેક્ટ માટે સર્વેની કામગીરી ચાલી રહી હતી. આ માટે પંદરેક ગાડીઓનો કાફલો બેલા ગામે પહોંચ્યો હતો. આ કાફલામાંથી એક ગાડી રણની અંદર ગઈ હતી, જેમાં ત્રણ લોકો સવાર હતા. રણમાં ગાડી આગળ ન જઈ શકતા બે લોકો ચાલીને અંદર ગયા હતા, જ્યારે ડ્રાઈવર ગાડી સાથે રાહ જોઈ રહ્યો હતો. આકરા તાપ અને પાણીની અછતને કારણે બે કામદારો થાકી ગયા હતા. તેઓ પાછા ફરતા હતા ત્યારે એક સર્વેયર રણમાં જ બેસી ગયો હતો અને ઇજનેરને ગાડી લાવવા મોકલ્યો હતો, પરંતુ ગાડી લાવવા ગયેલો ઇજનેર અર્નબ પાલ ગુમ થઈ ગયો હતો. બેલા પોલીસ અને બીએસએફના જવાનો દ્વારા ગત રાતથી જ શોધખોળ શરૂ કરવામાં આવી છે. બીએસએફના સાત વાહનો અને ડ્રોન કેમેરાની મદદથી રણ વિસ્તાર ખૂંદવામાં આવ્યો છે. રાત્રે પણ ઇજનેરના મોબાઈલની લાઇટ ચાલુ હોવાની આશાએ તપાસ કરવામાં આવી હતી, પરંતુ કોઈ પત્તો લાગ્યો ન હતો. હવે સ્થાનિક જાણકારોની મદદથી રણના આસપાસના જંગમ વિસ્તારોમાં શોધખોળ કરવામાં આવશે. બેલા પીઆઈ એમ એન દવેના જણાવ્યા મુજબ ગુમ થયેલા ઇજનેરની શોધખોળ માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આકરા તાપ અને રણના વિકટ પરિસ્થિતિઓ વચ્ચે ગુમ થયેલા ઇજનેરની શોધખોળ માટે સુરક્ષા તંત્ર દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ આઠ એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.